vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં માંજલપુરના ભાજપના કાઉન્સિલરે કોંગ્રેસના સિનિયર અને હરીફ કાઉન્સિલર સામે આક્ષેપ કરતા જ રાજકારણ ગરમાયું છે અને આજે કોંગ્રેસના કાઉન્સિલરે તો આક્ષેપબાજી કરનાર કાઉન્સિલરને માનસિક રીતે અસ્વસ્થ કહેતા ખળભળાટ મચી ગયો છે. vadodara મહાનગરપાલિકાના માંજલપુર વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર કલ્પેશ પટેલ જય રણછોડે પાલિકાની મળેલી સામાન્ય સભામાં કચેરી સમય પૂર્ણ થયા બાદ સભા સેક્રેટરીની ઓફિસ તેમજ બહાર પાલિકાનું અહિત કરતા લોકો એકત્રિત થાય છે તેવી વાત કહી, ત્યાં રેકોર્ડેડ સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ તેવી માંગ કરી હતી. આ તબક્કે તેમણે નામજોગ ચિરાગ ઝવેરીનો પણ ઉલ્લેખ કર્યો હતો. ત્યારે આ બાબતે આજે ચિરાગ ઝવેરીએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે જ્યારે આ આક્ષેપો થયા ત્યારે હું વડોદરામાં હતો. કલ્પેશ પટેલે તેનું માનસિક સંતુલન ગુમાવી દીધું છે, આર્થિક અને સામાજિક રીતે પણ તકલીફમાં છે. ત્યારે અમે સમજી શકીએ છીએ કે અમે વર્ષોથી વનમાં સેવા કરતા આવ્યા છીએ અને કરીશું તેમ જણાવી પોતાની વાત મીડિયા સમક્ષ મૂકી હતી.
સમગ્ર સભા vadodara શહેરના નાગરિકોના પ્રશ્નો ઉકેલવા માટેની હોય છે. એની અંદર vadodara શહેરના પ્રશ્નો અને પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરવાની હોય છે. ત્યારે જે વ્યક્તિ માનસિક રીતે અસંતુલ હોય એ વ્યક્તિ આ રીતના પ્રશ્નોની વાત કરે, એમને ખબર નથી કે જે રીતે વાત કરી કે કોર્પોરેશનની પ્રિમાઇસીસમાં ઝાડ નીચે બેસીને, ઝાડ નીચે કોણ બેસે છે? હું બેસું છું, ધારાસભ્યશ્રી બેસે છે, અમારી જોડે ચેરમેન બેસે છે, ડેપ્યુટી મેયર બેસે છે, તમામ પ્રેસના મિત્રો બેસે છે અને અમે vadodara શહેરના પ્રશ્નો વિશે ચર્ચા કરતા હોઈએ છીએ અને લોકોને ઉપયોગી થવાના પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ જે રીતે કલ્પેશભાઈએ જે માનસિક અસંતુલ છે, આર્થિક રીતે બી તૂટી ગયેલા છે અને સામાજિક રીતે જે તૂટી ગયા છે, સૌ કોઈ જાણે છે કે ભૂતકાળની અંદર એમને બબ્બે વાર ફાયરિંગ કર્યું, એક નવા યાર્ડમાં કર્યું, એક માંજલપુરમાં ફાયરિંગ કર્યું, ભાયલી ખાતે જમીનની બાબતમાં મારામારી થઈ, ગંભીર થઈ ગયા, સિરિયસ થઈ ગયા, મગજમાં વાગ્યું, માનસિક સંતુલતા ગુમાવી દીધી. ત્યારે લોકો પાસે પૈસા ભેગા કરવા માંડ્યા, ઉધાર લેવા માંડ્યા, ચેકો આપવા માંડ્યા, ચેકો રિટર્ન થવા માંડ્યા. બે કેસની અંદર એક કેસમાં 1 વર્ષની, બીજા કેસમાં 2 વર્ષની સજા થઈ. આ તો ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે એમનું ડિસ્કોલિફિકેશન ના થયું. આજે congress હોય કે બીજો પક્ષ હોય તો કાલના ડિસ્કોલિફાય, સૌ કોઈ જાણે છે રાહુલ ગાંધીને સજા કન્ફર્મ નહોતી થઈ તોય ડિસ્કોલિફાય કરેલા. પણ સત્તાધારી પક્ષ છે, પણ મારું તો એવું કહ્યું, સત્તાધારી પક્ષે અમને બચાવ્યો ત્યારે એ અમને અમારા પર દબાણ કરે કે વિજય શાહના સંગઠનને આ ચૂંટેલી પાંખનો ઝઘડો છે એ તમે બહાર લાવો, Deputy mayor, chairman, mayor, આ લોકોનો ઝઘડો છે એ બહાર લાવો, એમનો ભ્રષ્ટાચાર બહાર લાવો. આ બાબતમાં અમે સંમત થઈએ નહીં, એમના પક્ષનો મામલો છે. આ બધાથી અકળાઈને ગુસ્સે થઈને અમારી ગેરહાજરીમાં કે જ્યારે અમે vadodara શહેરમાં નહોતા, બહાર ગયા હતા, ત્યારે આ રીતે સભામાં લોકોના પ્રશ્નોને બદલે આક્ષેપો કર્યા એ ખરેખર પુરવાર કરે છે કે કલ્પેશભાઈ માનસિક રીતે અસંતુલ છે, એટલે કે ગાંડા કહેવાય, અને આર્થિક રીતે પડી ભાગ્યા છે અને એમાં ને એમાં સામાજિક રીતે પણ તૂટી ગયા છે. સૌ કોઈ જાણે છે કે એમના દીકરીનું લગ્ન હતું મહિના પછી, એ રદ થયું છે કે કેન્સલ થયું છે કે કોઈ પોસ્ટપોન થયું છે, પણ દરેક વ્યક્તિ કરતૂતો જાણે છે, એમની આર્થિક સદ્ધરતા જાણે છે. હજુ તો નજીકના ભવિષ્યની અંદર 22 કરોડ રૂપિયાનો માનહાનિ અને ચેક રિટર્નનો કેસ પણ કોર્ટમાં ચાલી રહ્યો છે, એનો પણ ચુકાદો આવશે. એટલે કે આ વ્યક્તિ પર દયા ખાવી પડે, એને બદલે આ વ્યક્તિ અમે સમજીએ છીએ, અમે વડીલ છે, કે આ વ્યક્તિનું માનસિક સંતુલન જતું રહ્યું છે એટલે આવા બધા કૃત્યો કરે છે. પણ અમે 35 વર્ષ કોર્પોરેટર રહ્યા છે, આ શહેરમાં ડેપ્યુટી મેયર રહ્યો છું, આ શહેરમાં વિરોધ પક્ષનો નેતા રહ્યો છું, 35 વર્ષ લોકોની સેવા કરી છે, માંજલપુરને એક આગવી ઓળખ આપી છે, માંજલપુર બનાવ્યું છે અને અવિરત સેવા અમે ચાલુ રાખીશું અને લોકોના પ્રશ્નો ઉકેલીશું. જેને જે બોલવું એ બોલે, પણ અમારી સેવામાં કોઈ પણ રીતે હસ્તક્ષેપ કરી શકશે નહીં એવી હું vadodara શહેરના નાગરિકોને અને માંજલપુરના લોકોને ખાતરી આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.